ખેંચો ભાઈ, જમીનમાંથી ખેંચાતો નથી. પછી કોણ આવ્યું? દાદી પછી કોણ આવ્યું? ભાણી પછી? ચલો, કૂતરા પછી ભાઈ ગામવાળા પણ આયા મૂળાને ખેંચવા. ચલો, પછી શું બોલતા હતા દાદા?
સૌથી મોટો થાજે. મૂળા વચ્ચે સૌથી મોટો થાજે.
મૂળો તો ભાઈ સૌથી મોટો થઈ ગયો, ખેંચો તો ખેંચાતો પણ નથી. દાદા, જોર લગાવો ભાઈ. Very good. પછી તમે મૂળો ક્યારે ખાશો? ધીરે ધીરે એક એક જણ બોલો, મૂળો ક્યારે ખાશો?
કાલે ખાશું, પરમ દાડે ખાશું ને પરમ દાડે ખાશું.
Very good. પછી એકલા પાના પાના ખાશું?
એકલા પાના પાના ખાશું.
આજે ખાઈશું, કાલે ખાઈશું ને પરમ દાડે ખાઈશું.
આજે ખાઈશું,
વેરી ગુડ, ક્લેપ કરતા બધા.